મારા વાલા ભાઈઓ, બહેનો, વડીલો, મહેમાનો, અતિથિ વિશેષ, બધાને મારા પ્રણામ. દલખાણિયા ગામનું સૌભાગ્ય વધે અને મારું પણ સૌભાગ્ય વધે એવો આ વિષય છે. એ વિષય આપણે આજે વાત કરવાના છીએ કે જેનાથી આપણા ગામનું સૌભાગ્ય પણ વધવાનું છે, મારું પણ સૌભાગ્ય વધવાનું છે. એ છે આપણી ગાય માતા, કે જેને વેદોમાં, શાસ્ત્રોમાં, પુરાણોમાં, ઇતિહાસમાં, ચરિત્રોમાં બધે જેનું જેનું વર્ણન છે, એ છે ગાવો વિશ્વસ્ય માતરઃ. ગાય આખા વિશ્વની માં છે. મહાભારતનો એક પ્રસંગ લઈએ આપણે, જ્યારે પાંડવો અને કૃષ્ણ ભગવાન એકદમ આમ હળવાશની પળોમાં બેઠેલા, આમ શાંતિથી, આમ કેમ હળવા મૂડમાં બેઠા હોય, આમ શાંતિથી વાત કરતા હોય એવી રીતે. તો એમાં ફેમિલી આમ એકદમ રિલેક્સ છે, સ્નેહ મિલનમાં બેઠા અને કેમ આમ હળવાશની વાતો થતી હતી, એમાં પાંડવો તરફથી ભગવાનને પૂછવામાં આવ્યો. આમ તો શું છે કે બહુ બધું આપને ખ્યાલ છે મહાભારત વિશે, એટલે પરિસ્થિતિ બહુ અલગ જ ચાલતી હતી. એ બધાની વચ્ચે એક હળવી પળોમાં પાંડવો દ્વારા ભગવાનને પૂછવામાં આવ્યું કે ભગવાન, તમને કઈ ક્ષણ એવી છે જેમાં સૌથી વધુ આનંદ થાય? એવું તો તમને શું ગમે કે જેમાં તમે સૌથી વધુ આનંદિત હો? ત્યારે ભગવાન જે કહે છે, એ જે હું આ શ્લોક બોલ્યો એ કે ગાવો મમ અગ્રતઃ સંતુ, ગાવો મે સંતુ પૃષ્ઠતઃ, ગાવો મે હૃદયે સંતુ, ગવા મધ્યે વસામ્યહમ. એટલે ભગવાન સાક્ષાત જે બ્રહ્માંડને ચલાવનાર જે શક્તિ છે, કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં એમ કે છે કે ગાય મારી આગળ હોય, ગાય મારી પાછળ હોય, ગાયોની વચ્ચે હું રહું અને મારા હૃદયમાં ગાયનો વાસ રે, આ મારી સૌથી પ્રિય ક્ષણ છે. હવે આના ઉપરથી આપણે ખાલી કલ્પના કરવાની રહી કે ગાયનું મહત્વ કેટલું છે. ભગવાન સ્વયં ચિદઘન શક્તિ એમ કે છે કે મને ગાયોની વચ્ચે રહેવું ગમે છે, એની સૌથી પ્રિય ક્ષણ. એટલે આ વાતને આપણે ખૂબ ગંભીરતાથી સમજવાની જરૂર છે. રામકાળની જો વાત કરીએ તો ભગવાન રામનો જન્મ, ભગવાન કૃષ્ણનો જન્મ થવાના મૂળ કારણોમાંનું એક કારણ છે ગો રક્ષણ, ગો સંવર્ધન. એ ગાય માટે એ ચરિત્રો આવ્યા છે. અને આ મારા ઘરનું કેવું નથી, શાસ્ત્રો જોઈ લેવાના, પુરાણ જોઈ લેવાના, બધામાં ઉલ્લેખ છે. રામચરિત માનસમાં સ્પષ્ટ લખાણ છે, વિપ્રધેનુ સુર સંત લીના મનુજ અવતાર.
ભગવાન શ્રી રામ પોતે બ્રાહ્મણોની રક્ષા કરવા માટે આવ્યા. આપણે દલખાણા ગામનો જે પ્રશ્ન છે કે મંદિરમાં પૂજામાં બ્રાહ્મણ એ નથી, તો એ આપણું દુર્ભાગ્ય છે. કેમ? તો કે જે સ્વયં રામ પ્રભુ પોતે એમ કે છે કે હું બ્રાહ્મણોની રક્ષા માટે આવું છું, ગાયોની રક્ષા માટે આવું છું, શૂરવીર જે લોકો થઈ ગયા તેની રક્ષા માટે આવું છું, સંતોની રક્ષા માટે આવું છું. તો એ રામના પગલે ચાલવું હોય તો આપણે બ્રાહ્મણનો ભાગ પણ કાઢવો પડશે, ગાયનો ભાગ પણ કાઢવો પડશે. એટલે કે સ્વયં પ્રભુ રામ પ્રભુ પોતે ગાય માટે આવે છે. ભગવાન કૃષ્ણની જો વાત કરીએ, આપણને બધાને ખબર છે ભગવાન કૃષ્ણનું બાળપણ તો એમનું બાળપણ જ ગાયોની આસપાસ ગયું છે. આટલા મોટા આદર્શ, આટલા મોટા પ્રભુ એ પણ ગાયોની વચ્ચે, ગોવાળોની વચ્ચે ગૌપાલન કર્યું છે. આગળ જઈએ, તમે મહાભારતનો કાળ જુઓ, રામકાળ જુઓ, બરાબર, કૃષ્ણ કાળ જુઓ. રામકાળની તમને એક વાત કરું, જ્યારે રામને ચારે ભાઈઓના જ્યારે લગ્ન થવાના હતા ત્યારે દશરથ રાજાએ લગ્ન વખતે ચારેય દીકરાઓ માટે, એટલે કે એક દીકરાની 1 લાખ ગાય, એવી 4 લાખ ગાયો એમને દાનમાં આપી. એ કેવી આપી? સોનાના શિંગડા સાથે કાંસ્ય પાત્રનું દોહનનું પાત્ર અને દૂધણી ગાયો. હવે કલ્પના કરો કે આપણું ભારત એ ગોધનથી કેટલું સમૃદ્ધ હશે કે 1-1 લાખ ગાય, એટલે કે 4 લાખ ગાયો તો એમણે દાનમાં આપી, એ પણ સોના કાંસ્ય પાત્ર, સોનાના શિંગડા અને કાંસ્ય પાત્ર દૂધની ગાયો આપી. તો બીજી તો કેટલી હશે ને એવી એક રાજા પાસે આટલી હતી તો આખા ભારતમાં કેટલું ગોધન હશે? બીજો જ એક એવો પ્રસંગ છે, જ્યારે રામને વનમાં જવાનું હતું, વનવાસ સમયે 1 લાખ ગાય અગસ્ત્ય ઋષિને અને 1 લાખ ગાય વિશ્વામિત્રને દાનમાં આપી. કહેવાનો મારો મતલબ એ છે કે આપણા ભારતમાં એટલું બધું ગોધન, એટલું બધું ગોધન જેને સાચું ધન કીધું છે. આપણા ભારતમાં આપણા શાસ્ત્રમાં સાચા ધનની વ્યાખ્યા છે ગોધન, કે જેની પાસે જેટલું ગોધન વધારે એ ધની માણસ. આ વાસ્તવિકતા છે. તો આપણે આપણું જ્યારે આખું ચરિત્ર જોઈએ, જ્યારથી પણ આપણે સમજણા થયા છે ત્યારથી જ રામકાળ જુઓ, કૃષ્ણકાળ જુઓ, પછી ચરિત્રો જોઈ લો, કોઈ પણ ઋષિ મુનિ જોઈ લો, કોઈ પણ ચરિત્ર, દરેકે દરેક ચરિત્રોએ આ કામ કર્યું છે. ઇવન આ બધા બેઠા છે, બધાને પ્રશ્ન કરું છું, આપણા સુરાપુરા બધાને ખબર હશે, આપણા સુરાપુરા ભૂતકાળમાં કોના માટે લડી ગયા, કોના માટે મરી ગયા? યાદ કરો આપણા પૂર્વજોને. આપણા પૂર્વજો ગાય માટે ધીંગાણા કર્યા, એ આપણો વારસો છે અને એ માનું દૂધ પીને આપણે બેસનારા લોકો છીએ. એટલે ખરેખર ગર્વ લેવા જેવી વાત છે કે આપણા વડવાઓ પણ, આપણા સુરાપુરા પણ ગાય માતા માટે લડી ચૂક્યા છે, મરી ચૂક્યા છે.
તો વાત છે, આટલું બધું જ્યારે ગાય માતાનું મહત્વ હોય તો આજે પરિસ્થિતિ અલગ કેમ છે? આજે આપણે લોકોએ ગાયને તરછોડી શું કામે? આજે એક મહિના પહેલા મારે દલખાણિયા ગામની મુલાકાત થયેલી, જ્યારે આ Pradeep Sukhadiya મારા મિત્ર છે એટલે એમને જવાનું થયું અને વિષય ગાય માતાને લઈને જતો. તો એક સારી વાત એ છે કે એ ગામમાં જેને કોઈ સાચવવા તૈયાર નથી એવી તરછોડાયેલી ગાયો તો સચવાઈ જ રહી છે, પણ એનાથી બી ગંભીર સ્થિતિ જે અત્યારે છે એ છે નંદી મહારાજની. એવા નંદી મહારાજને પણ દલખાણિયા ગામ એના પોતાના દમ ઉપર 30 નંદી મહારાજ સચવાઈ રહ્યા છે, જેમાં એનું રસિકભાઈ અને બીજા ભાઈ છે જે મેનેજમેન્ટ કરતા મને મળ્યા હતા, વિઠ્ઠલભાઈ, હા. પણ કહેવાનો મારો મતલબ એ છે કે એ સારી વાત છે, પણ હજી પણ એટલો બધો ગોવંશ છે ને એ રખડી રહ્યો છે, તરછોડાઈ રહ્યો છે. જ્યારે અહીંયા થોડીક ખાલી વાત મૂકવામાં આવી દીપકભાઈ તરફથી તો ફેરાના ઢગલા થઈ ગયા. ખૂબ સારી વાત છે, ખૂબ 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 સારી વાત છે. હવે આપણે જો આ વસ્તુમાં આપણે કેમ આગળ વિચારવું પડે એમ છે એની થોડી વાત કરીએ. સમગ્ર વિશ્વને અમુક એક સમસ્યાઓમાંથી જો ખરેખર બચાવવું હશે ને તો ગાયોને બચાવવી જ પડશે. આપણને નવાઈ લાગશે, જેટલી પણ સમસ્યાઓ છે હાલ વિશ્વભરમાં, એ ક્યાંક ને ક્યાંક એ સમસ્યાઓનું મૂળ છે ને એ આ ગોવંશ નથી સચવાતા ને એનું છે. એનું તમને કોટેશન આપું. જ્યારે ભગવાન કૃષ્ણ મહાભારતના મેદાનમાં શ્રીમદ ભગવદ ગીતા કીધી. હવે શ્રીમદ ભગવદ ગીતા આપણને ખબર છે, અર્જુનને જ્યારે કીધી શ્રીમદ ભગવદ ગીતા, તો એ ટોચનું તત્વજ્ઞાન છે ને, કેટલું ટોચનું તત્વજ્ઞાન કે માણસને જીવન જીવવું હોય કે કોઈ પણ ધર્મ સાથે જોડાવવું હોય તો એ જો તત્વજ્ઞાનથી લઈને ચાલે તો એને બીજું કંઈ મેળવવાનું રહેતું નથી. એટલું ટોચનું તત્વજ્ઞાન ભગવાને સમગ્ર વિશ્વને એ મહાભારતના યુદ્ધ મેદાનમાં આપી દીધું. હવે એ મહાભારતનું યુદ્ધ પાંડવો જીતી ગયા. પછી જ્યારે ભીષ્મનું આપણને ખબર છે કે આપણે ઈચ્છિત મૃત્યુ હતું એમનું, હવે એમને જવાનો સમય હતો, તો ભગવાન શ્રી કૃષ્ણ પાંડવોને એવું કહે છે કે હજી પણ તમારે જ્ઞાન લેવાનું બાકી છે. આટલું મોટું ટોચનું તત્વજ્ઞાન શ્રીમદ ભગવદ ગીતા સંભળાવ્યા પછી પણ ભગવાન કૃષ્ણ સ્વયં એમ કહે છે કે હજી તમારે ભીષ્મ પાસે જવાનું છે, એટલે હજી કંઈક બાકી રહી ગયું છે.
ભીષ્મ પાસે હજી કંઈક લેવાનું છે. હવે એ જ્યારે પાંડવો જાય છે, યુધિષ્ઠિર જ્યારે રાજા તરીકે સ્થાપિત થવાના હતા એટલે જાય છે, અને ત્યારે ભીષ્મને કે છે કે મારે મારું રાજ્ય, એટલે ત્યારનું હસ્તિનાપુર એટલે સમજો આખું ભારત, એ મારે જો સુવ્યવસ્થિત ચલાવવું હશે તો મારે શું કરવું પડે? એના માટેનું યુધિષ્ઠિરને જ્ઞાન લેવાનું હતું કે સારી રીતે મારી રાજ્ય વ્યવસ્થા હું ચલાવી શકું એ માટે હું શું કરું? ત્યારે ભીષ્મ એને એક જ વાક્યમાં જવાબ આપે છે, એક જ વાક્ય, ઈ છે યસ્ય ગોરૂપમ તસ્ય વિશ્વરૂપમ. એટલે જેવી ગાયની સ્થિતિ એવી તારા રાજ્યની, એવી તારા મનુષ્યની સ્થિતિ. હવે સમજીએ આપણે આ કોટેશન ભીષ્મે કીધું ત્યારે, ગીતા કીધા પછી ભગવાને જે કેવું હતું એના મોઢે, ભીષ્મ મોઢે બોલાવડાયું એ વાક્ય, યસ્ય ગોરૂપમ તસ્ય વિશ્વરૂપમ. હવે જુઓ, આપણે ગાયને પ્લાસ્ટિક ખાતી કરી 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 કે નહીં કરીને? આપણે આ ઘરમાં પણ પ્લાસ્ટિક આવ્યું, આપણી ડીશ પણ આજે કઈ છે? કેમ? યસ્ય ગોરૂપમ તસ્ય વિશ્વરૂપમ. જેવી ગાયની સ્થિતિ એવી આપણી સ્થિતિ. આ ભીષ્મ વાક્ય છે, ભગવાનનું વાક્ય છે, બરોબર? આપણે ગાયને તરછોડી, આપણે આપણી માને તરછોડી, એટલે આપણે આપણી સગી માને પણ તરછોડી. જો એ જગત જનનીને તરછોડી તો આપણે આપણા મા બાપને તરછોડ્યા. સાચું ખોટું? યસ્ય ગોરૂપમ તસ્ય વિશ્વરૂપમ. જેવી ગાયની સ્થિતિ એવી આપણી સ્થિતિ. આ થવાની જ છે, લખી લો, આ ફાઇનલ છે. આપણે લોકોએ બળદને બેકાર કર્યા, બળદને બેકાર કર્યા, આપણી પણ બેકારી વધી, આપણો વંશ ઘટવા મળ્યો. અત્યારે જુઓ, ડોક્ટર સાહેબ બેઠા હશે, એમને આ ગંભીરતાની ખબર હશે, જે પણ ડોક્ટર છે એમને આઈવીએફ સેન્ટરો કેટલા ખોલવા મળ્યા. જે વારસો આપણો, આપણા વડીલો જુઓ, 7 8 8 8 10 10 બાળકો એમને એમ જણી લેતા હતા. અત્યારે એક બાળકને જન્મ આપવો હોય ને તો હવે આઈવીએફ સેન્ટરોમાં જવું પડે છે. કેમ? આપણે ગોવંશને ઘટાડ્યો. પૃથ્વી ઉપર આપણે ગોવંશને ઘટાડવા જઈ રહ્યા છે, તો આપણો વંશ ઘટવાનો. યસ્ય ગોરૂપમ તસ્ય વિશ્વરૂપમ, આ થશે. વાત આ છે. તો આટલો સરસ જ્યારે મેળાવડો જામ્યો હોય, આટલા સરસ લોકો ભેગા થયા હોય, કંઈક કરી છૂટવાની જો ભાવના હોય, અને જો ગાય માતાનું, આખા વિશ્વનું, મારા દલખાણિયા ગામનું ભવિષ્ય જો સુરક્ષિત કરવું હશે તો ગાયની સ્થિતિ સુધારવી પડશે.
કોઈ પણ કાળે ગાયની સ્થિતિ સુધારવી પડશે, નહીતર યસ્ય ગોરૂપમ તસ્ય વિશ્વરૂપમ ફાઇનલ જ છે. આ ડરાવવા માટેની વાત નથી, આ સમજણનો વિષય છે. અને મનુષ્ય તરીકે આજે શહેરમાં રહીને આપણે એમ કહીએ ભાઈ એ તો ગામડાવાળાનું કામ, ગામડાવાળા કરે, અમારે શું? નહીં, આ સમગ્ર બધાનો આ રોલ છે આપણો. આપણે શું કરી શકીએ? બસ આપણે ફેરા લખાવો. કહેવાનો મતલબ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે જ્યાં પણ જે અગવડતા થઈ રહી છે એને પૂરક રીતે, પ્રત્યક્ષ રીતે, જે રીતે પણ આપણે સહભાગી થઈ શકીએ. એટલે કહેવાનો મતલબ અત્યારે સમજો ગાયને શું જોઈએ છે, આપણે વિચારો, જો ગાયની સ્થિતિ સુધારવી હશે તો ગાયને શું જોઈએ? ગાયને એક આશરો જોઈએ, ઘાસ જોઈએ, નીણ જોઈએ અને પાણી જોઈએ શુદ્ધ. આની સિવાય ગાય માતા કે નંદી મહારાજ આપણી પાસે શું માંગે છે મને કહો? કઈ જ નહીં સરપંચ સાહેબ, કશું જ નથી માંગતી, ફક્ત આશરો માંગે છે, બરોબર, ઘાસ માંગે છે અને પાણી માંગે છે. જેને આપણા શાસ્ત્રો, જેને આપણા ભગવાન, જેને આપણા ચરિત્ર, જેને આપણા ઋષિ મુનિઓ માનો દરજ્જો આપે અને એ માં આપણા ગામમાં હજી પણ રખડી રહી છે, હજી પણ રખડી છે. કારણ કે એ મેં તો જોયેલું છે, જો સચવાઈ રહ્યું છે, ઘણું સારું સચવાઈ રહ્યું છે, ઘણો સારો પ્રયત્ન છે, પણ હજી પણ એમાં આગળ વધવાની જરૂર છે. તો એ શું કરી શકીએ? તો કે સમગ્ર દલખાણિયા ગામનું ત્યારે જ સન્માન સાચું ગણાય કે જ્યારે એક પણ ગોવંશ રખડતો ના હોય, એ તરછોડાયેલો ના હોય. તો એના માટે આપણે બધા શહેરના લોકોએ આગળ આવવાની જરૂર છે. ત્યાં લોકો તો બધું મેનેજમેન્ટ કરી જ રહ્યા છે, ત્યાં એ સાચવી જ રહ્યા છે, કઈ થઈ જ રહ્યું છે. એમને જે અગવડતા પડે છે એમાં આપણે આગળ વધીએ અને એમને સહકાર આપીએ, પ્રત્યક્ષ રીતે, પરોક્ષ રીતે, સમય, શક્તિ, દાન, જે પણ થઈ શકે એ. તેનાથી શું થશે? આપણી ભાવિ પેઢી સુરક્ષિત થશે. આમાંથી મને એમ કહો, કોને સાચું ઘી નથી જોતું? એક વ્યક્તિ મને બતાવો જેને સાચું ઘી નથી જોતું. છે કોઈ? બધાને જોઈએ છે ને? આવશે ક્યાંથી? આવશે ક્યાંથી? મારા દલખાણિયા ગામમાં એક ખેડૂતને દત્તક લઈ લો, એને કહી દો, ભાઈ તું ખોટું ન કરતો, ભગવાન માથે રાખજે, ગાય પાળ, વાછડો આવશે ને તો ગામ હાચવી લેશે. આપણે લોકો હાચવી લઈશું એટલે ઓલો રાખશે. પ્રશ્ન શું છે? વાછડાનો. ગાય બધાને પાળવી છે, બરોબર, દૂધણી બંધ થઈ જાય, ભાઈ ગામ હાચવી લેશે. આ ભામાશાઓ બેઠા છે અહીંયા, જો હમણાં લાઈન થઈ જ ને, આપણે બધું શક્ય છે. ખાલી મૂળ વાત છે ત્યાં જે ગૌપાલન કરી રહ્યો છે એને પ્રોત્સાહન આપવાની જરૂર છે.
એ જો થઈ જાય તો લીલા લહેર છે. આખી પૃથ્વીને સ્થિર રાખવા માટે આપણને નવાઈ લાગશે, જ્યાં સુધી ગોવંશ પૃથ્વી ઉપર છે ને ત્યાં સુધી આ પૃથ્વીનું અસ્તિત્વ છે. આ હું મારા ઘરની વાત નથી કરતો, વેદોનું કોટેશન છે કે જ્યારે પણ પૃથ્વી ઉપર ગોવંશ નહીં રહે ને આ પૃથ્વી નહીં રહે, રસાતાલમાં જતી રહેશે. કહેવાનો મતલબ આજની તારીખમાં એ માં જગદંબા ગાય માતા, બરોબર, એ આપણને સાચવી રહી છે. આપણે એની શું સેવા કરવાના, આજની તારીખમાં એ સેવા આપણી કરી રહી છે. જો હું વાત કરવા જાઉં તો સવાર પડી જાય એટલી વાતો છે, પણ સમયની પણ મર્યાદા છે. કારણ કે પણ ટૂંકમાં કહું છું કે આ વસ્તુ આપણે વહેલી તકે જેટલી સમજી જઈએ અને પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે, તો જે પણ જે હજી રખડી રહેલું જે ગોધન છે, જે પણ નંદી મહારાજ છે, એને કેવી રીતે સાચવી શકીએ, તો એના જે પણ કંઈ જરૂરિયાત હોય એ બધું આપણે એમાં પૂછીએ, જાણીએ, સમજીએ અને બધું આગળ વધીએ. જે લોકોએ આની નીવ નાખી છે પાયામાં, જીવરાજભાઈ છે, પછી ત્યાં જે ગામના લોકો કે બધાને ધન્યવાદને પાત્ર છે કે ભાઈ ખૂબ સરસ થઈ રહ્યું છે. છેલ્લે એટલું જ કહેવાનું છે કે આંખો આપી, પાંખો આપી, શક્તિને શિખામણ આપી, ગૌ માતા માટે જો હવે નો જાગીએ તો આપણ જેવા કોણ અભાગી. અસ્તુ.